નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે ભણીએ આનંદદાયી ગણિત ધોરણ-2, એનો બીજો પાઠ, બીજું પ્રકરણ, આપણી આસપાસના આકારો. ગરબા મહોત્સવ ચાલી રહ્યો છે, એની અંદર અલગ અલગ વાજિંત્રો વાગી રહ્યા છે. વાજિંત્રોના આકાર પરથી આપણે નળાકાર શીખશું, પછી ગોળાકાર શીખશું, લંબઘન શીખશું, સમઘન શીખીશું. ચાલો એ જ અહીં જોઈએ. ટીચરે જોડકા જોડેલા છે. નળાકાર છે એ વાંસળી અને શરણાઈ નળાકાર સાથે જોડ્યું છે. ગોળાકાર એ તબલા છે ગોલ આકારના. સ્પીકર ચોરસ આકારનું છે, એ સમઘન છે. વાજાપેટી એ લંબઘન છે, લંબઘન આકારની. હજી એક આકાર છે શંકુ આકાર. હજી એક આકાર શીખવાનો છે આપણે, શંકુ આકાર. અને ઘનાકાર કહેવાય છે. ઘનાકાર, પાંચે પાંચ ઘનાકાર હું તમને શીખવાડી રહી છું. ચાલો જોઈએ પ્રેક્ટિકલ અહીં છે. આ છે સમઘન. ઘન આકાર કોને કહેવાય? જે બધી બાજુથી ભરેલું હોય એને ઘન આકાર કહેવાય. કોઈ પણ ઘન આકાર, મેં જે પાંચ ઘન આકાર કયા એ પાંચે આકાર બધી બાજુથી પેક હોય છે. ચોરસ હોય તો ચોરસ અહીંયા જુઓ નોટમાં, ફક્ત આને ચોરસ કહીશું, પણ ચોરસની એક જ બાજુ, આ એક જ બાજુ દેખાય છે આપણને, પાછળની બાજુ દેખાય છે નહીં. તો આ છે જેની કેટલી બાજુ છે ગણીએ. આ સમઘન છે, સામેથી દેખાશે ચોરસ, બાજુમાંથી દેખાશે ચોરસ, નીચેથી દેખાશે ચોરસ, આ બાજુથી ચોરસ, આ બાજુથી ચોરસ. તમે રમવાનો પાસો જોયો છે ને? બસ રમવાના પાસાનો આકાર છે. ચારે બાજુથી ચોરસ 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 દેખાય એને સમઘન કહીશું. આ સમઘન, એની અંદર કેટલી બાજુઓ છે? આ ઉપરની એક બાજુ, નીચેની બીજી બાજુ, આ ત્રીજી, આ ચોથી, પાછળ પાંચમી, આ બાજુ છઠ્ઠી. છ બાજુઓ છે. કેટલી બાજુઓ છે? છ. એને ખૂણા કેટલા છે? આ એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણો, ચાર ખૂણો, નીચેનો 5, 6, 7 અને 8. 8 ખૂણાઓ છે. બહુપદી અને ત્રિપદીના દાખલામાં આ ખૂણાઓનો ઉપયોગ થાય છે, એટલે સમઘનના 8 ખૂણાઓ યાદ રાખવાના છે. હવે શીખીશું આની ધાર. આ સમઘનમાં ધાર કેટલી છે જોજો. 1, 2, 3, 4. હવે નીચેના ચોરસની 5, 6, 7, 8. હવે ઊભી ધાર ગણીશું. 9, 10, 11 ને પાછળ 12. કેટલી ધાર છે? 12. આ ધાર આકાર, આ ધાર કહેવાશે, આને ધાર કહેવાશે. ચપ્પુની ધાર હોય ને અણીવાળી, એવી આ પણ અણીવાળી ધાર છે. બરાબર? હા, એટલે આ સમઘન છે. હવે શીખીશું લંબઘન, જે લાંબુ છે. લંબચોરસ ફક્ત નથી શીખવાનું. લંબચોરસ એક જ બાજુ હોય, એની બીજી બાજુઓ પાછળની બાજુઓ આવતી નથી. બરાબર? હા, તો આ છે લંબઘન, લાંબુ ઘન આકાર. હા, હવે લાંબુ ઘન આકારમાં પણ શું છે? કેટલી બાજુઓ છે? આ પહેલી બાજુ, એક પાછળની બાજુ બીજી, પછી ઉપરની ત્રીજી, આ બાજુ ચોથી, આ બાજુ પાંચમી, આ બાજુ છઠ્ઠી. 6 એની સપાટીઓ છે. કેટલી સપાટીઓ છે? 6. એક સપાટી, બે સપાટી, આ 3, 4, 5, 6. હવે ખૂણાઓ કેટલા છે? એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણો, ચાર ખૂણો. એની નીચેનો 5 ખૂણો, 6 ખૂણો, 7 ખૂણો, 8 ખૂણો. ખૂણાઓ કેટલા છે? 8. બરાબર? હવે ધાર ગણીએ. ધાર કેટલી છે? તો પહેલાં ઉપરની જોઈશું, પછી નીચેની, પછી સાઈડની. આ 1, આ 2, 3, 4. નીચે 5, 6, 7, 8. હવે ઊભી 9, 10, 11 અને 12. ધાર કેટલી છે? 12. આને કહેવાશે લંબઘન. હવે શીખીશું નળાકાર. આ છે નળાકાર. નળાકાર વોટર બેગ છે. હા, આ વોટર બેગને કેટલી સપાટીઓ છે? તો આ એક સપાટી, આ બીજી સપાટી, આ આખી બીજી સપાટી, આ નીચેની ત્રીજી સપાટી. બરાબર? નળાકાર હજી એક વસ્તુ છે મારી પાસે, બતાવો. આ ડબ્બી કંકુની, એ પણ નળાકાર છે. એને કેટલી સપાટી છે? આ એક સપાટી ગોલ આકારની, આ બીજી સપાટી ઉપરની, આ ત્રીજી સપાટી નીચેની, ત્રણ સપાટી. એને ધાર કેટલી છે? તો આ ઉપરની એક ધાર ગોળ, એક ધાર જે ચીંધી છે, બરાબર? આ નીચેની બીજી ધાર, બે ધાર છે. નળાકારમાં કેટલી ધાર છે? બે ધાર છે. આ એક ધાર અને આ બે ધાર. આમાં કોઈ ખૂણા છે? કશે ખૂણો દેખાય છે?
ના. આ નળાકારમાં કશે ખૂણો દેખાય છે? આ એક ધાર દેખાય છે, આ ઉપરની બીજી ધાર દેખાય છે. આ એક સપાટી, આ બીજી સપાટી, આ ત્રીજી સપાટી, પણ કશે ખૂણો નથી. એટલે નળાકારમાં ખૂણો હોતો નથી. બરાબર મગજમાં ગયું? હવે છે ગોળાકાર, એટલે ગોળો. આ એક દડો છે, હા, આ ગોળાકાર છે. આ ગોળાકારમાં કશે પણ ધાર છે? આવી ધાર છે? ચીંધી ચીંધી લાગે એવી ધાર છે? ના, નથી. ગોળાકારમાં ધાર નથી, પણ ગોળાકારમાં સપાટી છે. સપાટી એટલે બહારનો ભાગ, સપાટી છે. એક જ સપાટી છે. કેટલી સપાટી છે? ફક્ત એક જ સપાટી છે. બરાબર? કશે ખૂણો દેખાય છે? કશે ખૂણો, આમ ખૂણો બને છે? નથી બનતો. નળાકારમાં પણ ખૂણો નથી, એને કોઈ સપાટ, એને કોઈ ધાર નથી, એને ફક્ત એક સપાટી છે. કેટલી સપાટી? ફક્ત એક સપાટી. હવે જોઈશું શંકુ આકાર. મેં પ્રયત્ન કર્યો છે બનાવવાનો શંકુ. શંકુ આકાર જોકરની ટોપી જેવો હોય છે. એની આ એક સપાટી, આ ગોળ આકારની હોય આજુબાજુની, આ એક સપાટી, બરાબર? આ એક સપાટી અને આ નીચેની બીજી સપાટી. શંકુ આકારને કેટલી સપાટીઓ છે? બે. આ એક સપાટી અને આ બીજી સપાટી, બરાબર? અને એને એક ખૂણો છે. કેટલો ખૂણો? આ એક ખૂણો. બીજું બતાવું, એક હોમમેડ, આ હોમમેડ કાંદો છે, બરાબર? આ કાંદામાં શંકુ આકાર ટીચરે લીધો છે. એને એક ખૂણો છે, એને આ એક સપાટી છે, આ નીચે બીજી સપાટી છે, બે સપાટી શંકુ આકારને, બરાબર? એક ખૂણો ને ધાર કેટલી છે? એક ધાર. કેટલી ધાર છે? એક. આવી બીજી ધાર છે કશે પણ? નથી. આવી બીજી ધાર છે? નથી. તો એક ધાર, આ એક અને બે સપાટી અને એક ખૂણો. હવે બીજું એક બતાવો. તમે પેન્સિલ પેન વાપરે જ છો, વાપરી જ હશે. અહીંયા પણ શંકુ આકાર દેખાય છે. એને એક ખૂણો છે, બરાબર? આ એક સપાટી છે ને આ નીચેની સપાટી. આ મોટું છે એટલે નળાકાર પણ કહેવાશે, પણ પરફેક્ટ આકાર શું છે? જોકરની ટોપી અને બીજો અડધો કાપેલો કાંદો. ગાજર પણ આવશે, પછી આઈસ્ક્રીમનો કોન પણ આવશે એની અંદર. ઓકે, ચાલો હવે આગળ શીખીશું.
જે આપણે શીખ્યા એ બરાબર મગજમાં રાખજો. જ્યારે આ ખાલી જગ્યાઓ લખવાની આવે ત્યારે આકૃતિ, આ આકૃતિ નહીં પણ તમને જે બતાવવામાં આવેલી છે સમઘનની આકૃતિ, આને ધ્યાનમાં રાખવાનું છે. આ બોક્સને આ મગજમાં લઈને પછી લખવાનું છે. પહેલાં પૂછ્યું છે ખૂણા કેટલા, તો બોક્સ કે એનો પાસો, તમારા સાપસીડીનો પાસો એ ધ્યાનમાં રાખીને એને ખૂણા કેટલા, તો ઉપર 4 અને નીચે 4, ખૂણા કેટલા? 8. 4 ને 4 8 ખૂણા. એને ધાર કેટલી? તો ઉપરની 4, નીચેની 4, 8 ને ઊભી 4, એટલે 12 ધાર છે. કેટલી ધાર? 12 ધાર છે. સપાટી કેટલી? 1, 2, 3, 4, ઉપર 5, નીચે 6, 6 સપાટીઓ છે. ધ્યાન રાખજો. આ ચિત્ર ધ્યાનમાં રાખીને, આંખ સામે રાખીને તમારે આ ખાલી જગ્યાઓ લખવાની રહેશે. કંઈ નહીં હોય તો તમારી પાસે કંપાસ હોય જ છે, બરાબર? કંપાસને હાથમાં લેજો અને એના ખૂણા ધાર પરથી આ ખાલી જગ્યાઓ લખી શકશો. આ છે લંબઘન, બરાબર? હવે લંબઘનના ખૂણા કેટલા? તો ઉપર 4, એની નીચે 4, 4 ને 4 8 ખૂણા, બરાબર? ધાર કેટલી? તો ઉપરની 4 ધાર, નીચેની 4 ધાર 8 ને આજુબાજુની 4 ધાર 12, 4 તરી 12 ધાર. સપાટી કેટલી? તો ચારે બાજુની 4 સપાટી અને ઉપરની 5, નીચેની 6, 6 સપાટી, બરાબર? હવે ગોળાકાર. ગોળાકારમાં ખૂણા દેખાયેલા આપણને કશે પણ? ખૂણો દેખાયેલો નહીં, ખૂણો નથી એટલે 0. એને ધાર છે કોઈ? હા, ચિંધી ચિંધી ધાર છે? નથી, તો ધાર નથી, 0. સપાટી છે? તો હા, સપાટી છે. કેટલી છે? આ એક સપાટી છે. કેટલી સપાટી છે? એક સપાટી. હવે લઈશું શંકુ. શંકુને ખૂણા છે? તો હા, એક ખૂણો છે. એક ખૂણો એટલે લખીશું એક ખૂણો. એને ધાર કેટલી છે? તો આ એક ધાર છે, લખીશું એક. સપાટી કેટલી? તો આ એક સપાટી ને આ બીજી સપાટી, બે સપાટી. સહેલું લાગ્યું ને? અચ્છા, હવે લઈશું નળાકાર. નળાકારમાં લીધી કંકુની ડબ્બી, કોઈ પણ ડબ્બી આવી ગોળ લઈ શકો છો તમે, હા, ધ્યાનમાં રાખી શકો છો. ખૂણા કેટલા છે? કોઈ ખૂણા દેખાય છે કશે પણ? ના, તો ખૂણો 0. ધાર કેટલી છે? તો ઉપરની એક ધાર, નીચેની એક ધાર, બે ધાર છે.
સપાટી કેટલી? તો બાજુની એક સપાટી, ઉપરની એક અને નીચેની એક, ત્રણ સપાટી થઈ. હવે આ ચિત્રને વ્યવસ્થિત તમે સમજી જ ગયા હશો એવું હું સમજુ છું. શું શું શીખ્યા? સમઘન, લંબઘન, ગોળાકાર, શંકુ અને નળાકાર. હવે એના પ્રશ્નોત્તર ચિત્ર વગર. હવે ધાર ખૂણા એ તમારે કોઈ પણ ચિત્રની મદદ વગર ગેસ મગજમાં ધ્યાન કરીને લખવાનું છે. ગોળાકારને કોઈ ખૂણો છે? દડો યાદ કરો, દડાને ખૂણા હોતા નથી એટલે શૂન્ય ખૂણા. દડાને ધાર પણ હોતી નથી એટલે શૂન્ય ધાર. દડાને કેટલી સપાટી હોય? તો એક સપાટી, બરાબર. હવે સમઘન. સમઘન એટલે ચોરસ આકારનું ક્યુબ, સાપસીડીનું ક્યુબ, બરાબર. હવે એ પાસાને ધ્યાન કરીને એને ખૂણા કેટલા? તો ઉપર ચાર ને નીચે ચાર. ખૂણા કેટલા? આઠ ખૂણા. ચાર ને ચાર, આઠ ખૂણા. ધાર કેટલી? ઉપરની ચાર ધાર, નીચેની ચાર ધાર ને ઊભી ચાર ધાર, 12 ધાર. સપાટી કેટલી? ચારે બાજુની ચાર સપાટી, ઉપરની એક ને નીચેની એક સપાટી, એટલે ચાર, પાંચ ને છ સપાટી. સમઘન અને લંબઘન બંનેના જવાબ સરખા આવે છે. શંકુ આકારના ખૂણા કેટલા? તો માથાની ટોપીમાં એક જ ખૂણો આવે છે, જોકરની ટોપીમાં. ધાર કેટલી? તો એક જ ધાર આવે છે નીચેની. સપાટી કેટલી? તો ગોળ એક સપાટી ને નીચેની બીજી સપાટી, બે સપાટી. હવે લંબઘન. લંબઘન અને સમઘનના મેં કહ્યું કે જવાબ સરખા જ આવશે. સમઘન અને લંબઘનમાં લંબઘન લાંબુ હોય છે, સમઘન ચોરસ હોય છે, બરાબર. લંબઘનના ખૂણા કેટલા? તો ઉપરના ચાર, નીચેના ચાર, આઠ ખૂણા. ધાર કેટલી? તો ઉપરની ચાર, નીચેની ચાર અને આજુબાજુની ચાર, એટલે આઠને ચાર, 12 ધાર. સપાટી કેટલી? તો ચાર બાજુની ચાર સપાટી, ઉપરની પાંચમી ને નીચેની છઠ્ઠી, છ સપાટી. નળાકારને ખૂણા કેટલા? નળાકારને ખૂણા આવે છે? કંકુની ડબ્બી મેં બતાવી, ના નથી આવતું, તો શૂન્ય. ધાર કેટલી? તો બે ધાર. સપાટી કેટલી હોય છે? ત્રણ સપાટી, ઉપરની, નીચેની અને ગોળાકાર સપાટી.
ચાલો પ્રશ્ન 4. હું કોણ છું? મને ઓળખો, સાચા વિકલ્પ પર ખરું કરો. મને 12 ધાર છે. 3 ચિત્ર આપ્યા છે. કોને 12 ધાર છે? આને તો ધાર હોતી જ નથી, આને એક જ ધાર છે. તો સમઘનને, સાપસીડીના પાસાને 12 ધાર હોય છે. ઉપરની 4, નીચેની 4, આજુબાજુની 4, 12 ધાર. મને એક જ ખૂણો છે. આમાં 3 ચિત્રમાં કોને ખૂણો છે એક જ? તો શંકુને. એને ખરું કરીએ. મને એક જ સપાટી છે. અને ઉપરની નીચેની સપાટી છે, આને 3 સપાટી છે ને આને એક જ સપાટી છે ગોળાકારને. મને 3 સપાટી છે. નળાકારને આ એક સપાટી, ઉપરની એક ને નીચેની એક, 3 સપાટી છે. હા, બરાબર સમજવાનું અને બરાબર લખવાનું. મને 8 ખૂણા, 12 ધાર અને 6 સપાટી છે. તો શું આવશે? સમઘન. મને 2 ધાર છે પણ ખૂણા નથી. અને ખૂણો છે અને ધાર જ નથી ને આને 2 ધાર છે પણ ખૂણા નથી, એટલે નળાકાર આવશે. મને સમઘન કહે છે. આ સમઘન છે નહીં, ગોળો છે. આ સમઘન છે ના લંબઘન છે. જ્યારે આ સમઘન છે, ખરું. હવે આગળ ખરું કે ખોટું બરાબર સમજીને લખવાનું રહેશે. મારી દરેક સપાટીએ સ્ટાર લગાવવા 6 સ્ટાર જોઈશે કારણ કે હું ગોળો છું. ગોળાની સપાટી કેટલી? એક જ. તો 6 સ્ટાર જોઈશે? ના, ખોટું. સમઘન એટલે મારી દરેક ધાર ઉપર રિબિન ચોંટાડવા રિબિનની 8 પટ્ટીઓ જોઈશે. તો 8 પટ્ટીઓ જોઈશે દરેક ધાર પર. ધાર કેટલી હોય છે સમઘનની? ઉપર 4, નીચે 4 અને આજુબાજુની 4, એટલે 12. 8 પટ્ટી ચાલશે? નહીં ચાલશે. તો જવાબ ખોટો. ફૂટબોલ જેવા ગોળાકારને ખૂણો હોતો નથી. સાચી વાત છે. માચીસને 3 સપાટીઓ હોય છે. માચીસ એટલે લંબઘન. લંબઘનને 3 જ સપાટીઓ હોય? ના ના ના, 6 સપાટીઓ હોય. ખોટું. લંબઘનને 2 ધાર હોય છે. લંબઘનને 2 જ ધાર હોય કે 12 ધાર હોય? 12 હોય, એટલે જવાબ ખોટો. શંકુને એક ધાર હોય છે. હા, શંકુ આકારને ફક્ત નીચેની એક ધાર હોય છે. સાચું. દડાને ખૂણા હોતા નથી. ખરી વાત છે, ખૂણા હોતા નથી. છેલ્લો પ્રશ્ન લઈશું.